નમસ્કાર મિત્રો, વ્યાસ પંચાંગ કરતા શાસ્ત્રી અમિત વ્યાસના જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ. તો ચાલો આજે આપણે જોઈએ તારીખ 26/10/2025 રવિવારનું પંચાંગ તેમજ બારે રાશિઓનું ગોચર ફળ. તો પ્રથમ પંચાંગ જોઈએ તો પંચાંગ સંવત 2082, કાર્તક માસ, શુક્લ પક્ષ. સૂર્યોદય જોઈએ તો આજનો સૂર્યોદય છે 6 કલાક 40 મિનિટ. સૂર્યાસ્ત જોઈએ તો સૂર્યાસ્ત છે 18 કલાક 7 મિનિટ. તિથિ જોઈએ તો તિથિ છે પાંચમ, 30 કલાક 4 મિનિટ સુધી પાંચમ, ત્યાર પછી છઠ. નક્ષત્ર જોઈએ તો નક્ષત્ર છે જ્યેષ્ઠા નક્ષત્ર, 10 કલાક 46 મિનિટ સુધી જ્યેષ્ઠા નક્ષત્ર, ત્યાર પછી મૂળ નક્ષત્ર. યોગ જોઈએ તો યોગ છે શોભન યોગ, 6 કલાક 46 મિનિટ સુધી, ત્યાર પછી અતિગંડ. કરણ જોઈએ તો કરણ છે બવકરણ, 16 કલાક 58 મિનિટ સુધી, ત્યાર પછી બાલવકરણ 30 કલાક 4 મિનિટ સુધી, ત્યાર પછી કૌલવ. તો આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ જોઈએ તો આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ આવશે વૃશ્ચિક રાશિ, 10 કલાક 46 મિનિટ સુધી વૃશ્ચિક રાશિ, ત્યાર પછી ધનુ રાશિ, ભ ધ ભ ઢ. હવે આપણે બારે રાશિઓનું ગોચર ફળ જોઈએ તો હા, આ ગોચર ફળ સામાન્ય રીતે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ પર આધારિત ફળ હોઈ શકે છે, જે તમારા વ્યક્તિગત જન્મકુંડળી ફળથી કાંઈક અલગ હોઈ શકે છે. માટે બારે બાર રાશિઓનું ફળ, શુભાશુભ ફળ જોઈએ, શુભાશુભ અંગ જોઈએ અને શુભાશુભ રંગ જોઈએ. તો પ્રથમ મેષ રાશિ જોઈએ તો હા, મેષ રાશિમાં અલ ઈ. મેષ રાશિ એટલે કે આજે તમારો સારો એવો દિવસ પસાર થશે. આજે તમારા આત્મવિશ્વાસ ઊંચો રહી શકે છે. આજે તમારા નવા નવા કાર્યક્ષેત્રે નવા નવા લાભોના યોગો છે. આજે તમારા કોઈ પણ વ્યવસાયિક નિર્ણયોમાં તમને સફળતાઓ મળી શકે છે. તો આ મેષ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 9 અને તેમનો અશુભ અંક જોઈએ તો 1. મેષ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લાલ અને તેમનો અશુભ રંગ જોઈએ તો સોનેરી. વૃષભ રાશિ જોઈએ તો વૃષભ રાશિવાળા માટે કે આજે તમને તમારી આર્થિક સ્થિતિ ઘણી એવી મજબૂત થઈ શકે છે. આજે તમારા રોકાણ માટે સારો એવો દિવસ છે. આજે તમારા કોઈ પણ પારિવારિક સમયમાં સુખ શાંતિ જળવાઈ રહી શકે છે. તો આ વૃષભ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 6 અને તેમનો અશુભ અંક જોઈએ તો 8. વૃષભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સફેદ અને તેમનો અશુભ રંગ જોઈએ તો ખરીદ. મિથુન રાશિ જોઈએ મિથુન રાશિમાં ક, છ, ઘ. કે મિથુન રાશિવાળા માટે આજે તમારી આવકમાં નવા નવા સ્ત્રોતો તમને ઘણા એવા મળી શકે છે, જેથી કરીને સારો એવો લાભ થઈ શકે છે. આજે તમારા મિત્રો સાથે પણ તમારો સારો એવો સમય પસાર થશે. આજે તમારા મોટા ભાઈ બહેનોનો પણ તમને સારો એવો સહયોગ મળશે, જેથી કરીને તેનાથી પણ તમને લાભ થઈ શકે છે. તો આ મિથુન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 5 અને તેમનો અશુભ અંક જોઈએ તો 3. મિથુન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો પીળો. જે કર્ક રાશિ જોઈએ, કર્ક રાશિમાં ડ હ. કર્ક રાશિવાળા માટે આજે તમને કોઈ પણ કાર્યક્ષેત્રે તમારી મહેનતની પ્રશંસા થઈ શકે છે, કે જેથી કરીને તમારા વખાણ થઈ શકે છે. આજે તમને ઉચ્ચ અધિકારીઓનો પણ સહયોગ ઘણો મળી શકે છે. આજે તમારા પિતા કે તમારા વડીલોનું માર્ગદર્શન તમને લાભદાયી થઈ શકે છે. જ્યારે તમે વડીલોનું માર્ગદર્શન લો તો તમને ખૂબ તેમાંથી લાભ થશે. આ કર્ક રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 2 અને તેમનો અશુભ અંક જોઈએ તો 7. કર્ક રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો ક્રીમ અને તેમનો અશુભ રંગ જોઈએ તો ગુલાબી. સિંહ રાશિ જોઈએ, સિંહ રાશિમાં મટક. સિંહ રાશિવાળા માટે આજે તમારા ભાગ્યનો તમને પૂરેપૂરો સાથ મળી શકે છે. આજે તમને ધાર્મિક યાત્રાનો પણ ઘણો યોગ બની શકે છે, જેથી તમે નાની મોટી યાત્રાઓ કરી શકો છો. આજે તમને તમારા ઉચ્ચ શિક્ષણ સંબંધિત કોઈ પણ બાબતો હોય તેમાં પણ તમને સફળતા મળશે, જેથી કરીને તમને તેમાં લાભ થઈ શકશે. સિંહ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 1 અને તેમનો અશુભ અંક જોઈએ તો 5. સિંહ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સોનેરી અને તેમનો અશુભ રંગ જોઈએ તો નારંગી. કન્યા રાશિ જોઈએ, કન્યા રાશિમાં પઠ ણ. કે કન્યા રાશિવાળા માટે આજે તમારા સ્વાસ્થ્યનું તમારે ખાસ ધ્યાન રાખવું જરૂરી રહેશે. આજે તમને અચાનક ખર્ચાઓ આવી શકે છે. આજે તમારા રહસ્યમય વિષયોમાં પણ તમારી રુચિ વધી શકે છે, કે જેથી કરીને કોઈ પણ રહસ્ય બાબત હોય તો તેમાં તમને વધારે રસ રહેશે. તો આ કન્યા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 6 અને તેમનો અશુભ અંક જોઈએ તો 8. કન્યા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો ઘેરો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો ભૂરો. તુલા રાશિ જોઈએ, તુલા રાશિમાં ર તક. તુલા રાશિવાળા માટે આજે તમને જીવનસાથી સાથેના સંબંધોમાં પણ ઘણી સારી એવી ખુશી તમને મળી શકે છે. આજે તમને તમારા જીવનસાથીમાં મધુરતા પણ જળવાઈ રહેશે. આજે તમારા ભાગીદારીના કામમાં પણ તમને સફળતાઓ ઘણી મળી શકે છે. આજે તમને સામાજિક પ્રતિષ્ઠા પણ તમારી ઘણી એવી વધી શકે છે. તો આ તુલા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 7 અને તેમનો અશુભ અંક જોઈએ તો 8. તુલા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો આસમાની અને તેમનો અશુભ રંગ જોઈએ તો સફેદ. વૃશ્ચિક રાશિ જોઈએ, વૃશ્ચિક રાશિમાં ન ય. તો વૃશ્ચિક રાશિવાળા માટે આજે તમને નોકરીમાં તમારે થોડી એવી મહેનત વધારવી પડશે, જેથી કરીને તમને ઘણો એવો લાભ થઈ શકે. આજે તમારા શત્રુઓથી પણ તમારે સાવધાન રહેવું જરૂરી રહેશે. આજે તમને તમારી કોઈ પણ સ્વાસ્થ્ય બાબતે પણ તમારે સજાગ રહેવું કે તમારા સ્વાસ્થ્યનું પણ તમારે ધ્યાન રાખવું જરૂરી છે. તો આ વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 9 અને તેમનો અશુભ અંક જોઈએ તો 1. વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લાલ અને તેમનો અશુભ રંગ જોઈએ તો પીળો. ધન રાશિ જોઈએ, ધન રાશિમાં ભ ધ ફ ઢ કે ધન રાશિવાળા માટે આજે તમને તમારા સંતાન સંબંધિત તમને શુભ સમાચારો મળી શકે છે. આજે તમને તમારા કોઈ પણ પ્રેમ સંબંધો હોય તેમાં પણ તમને ખુશીનો માહોલ થઈ શકે છે. આજે તમારા રચનાત્મક કાર્યમાં પણ તમારું મન ઘણું એવું લાગી શકે છે, જેથી કરીને તમને રચનાત્મક કાર્યમાં પણ તમને લાભ થઈ શકે છે. તો ધન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 3 અને તેમનો અશુભ અંક જોઈએ તો 9. ધન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો કેસરી. મકર રાશિ જોઈએ તો મકર રાશિમાં ખ જ કે મકર રાશિવાળા માટે આજે તમને પારિવારિક સુખ અને શાંતિ જળવાઈ રહેશે. આજે તમને કોઈ પણ તમારા જમીન સંબંધિત કાર્યો હોય તો પણ તેમાં તમારી પ્રગતિ થઈ શકે છે અને તેમાં તમને લાભ થઈ શકે છે. આજે તમારા માતાનો પણ તમને પૂરેપૂરો સહયોગ મળી શકે છે. તો આ મકર રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 8 અને તેમનો અશુભ અંક જોઈએ તો 4. મકર રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો કાળો ઘેરો અને તેમનો અશુભ રંગ જોઈએ તો વાદળી. કુંભ રાશિ જોઈએ, કુંભ રાશિમાં ગ સ સ સ કે કુંભ રાશિવાળા માટે આજે તમારા ભાઈ બહેનોનો પણ સહયોગ તમને ખૂબ મળી શકે છે, જેથી કરીને નાના મોટા ભાઈ બહેનોથી પણ તમને લાભ થઈ શકે છે. આજે તમને ટૂંકી મુસાફરીના પણ ઘણા એવા યોગો છે. આજે તમને કોઈ પણ એવા સંચાર બાબતના માધ્યમથી પણ તમને ઘણો એવો ફાયદો તેમજ લાભ થઈ શકે છે. તો કુંભ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 4 અને તેમનો અશુભ અંક જોઈએ તો 6. કુંભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો નીલમણી અને તેમનો અશુભ રંગ જોઈએ તો જાંબલી. મીન રાશિ જોઈએ, મીન રાશિમાં દ ચ જ થ કે મીન રાશિવાળા માટે કે આજે તમને તમારી આર્થિક સ્થિતિ ઘણી સારી એવી રહી શકે છે, જેથી કરીને તમને ઘણા એવા લાભો થઈ શકશે. આજે તમારા પરિવાર સાથે તમે આનંદદાયક સમય પસાર કરી શકશો, તેમાં પણ તમને ઘણો એવો લાભ થઈ શકે છે. આજે તમારી વાણીમાં થોડોક વિવેક જાળવવો જરૂરી રહેશે, જેથી કરીને તમને સારો એવો લાભ થઈ શકે પણ નુકસાની ન થાય. મીન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 3 અને તેમનો અશુભ અંક જોઈએ તો 7. મીન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો સફેદ. તો હા, ખાસ નોંધ, આ રાશિફળ ગોચર ફળના આધારે આપવામાં આવ્યું છે, જે તમારી વ્યક્તિગત જન્મ કુંડલીના ફળ ગ્રહોથી કંઈક અલગ હોઈ શકે છે. માટે તમારા માટે લાભાલાભનો યોગ્ય વિચાર કરવો યોગ્ય રહેશે. માટે તો તારીખ 26/10/2025 રવિવારનો દિવસ તમારા માટે શુભ રહે તેવી શુભેચ્છાઓ. તો આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.